બાયરી નામે કરતા મુએ જોવું વાયદા જ બતાવી દઈ. આ તો કે તો બાયરી મેકલી એ તો પૈસા આલી દી, એમાં એક ગમે તે કરી. આ વેવાણે પા અમાર તો કૂતરા ગોળી વળાખી કે આ તો વેવાણ શિકાર શિકાર પેલા ભમનો દુશ્મન કોઈ ખબર પડતી ના. હું લેવા તાન પૈણાવા આવ્યો તો એટલે કે આઈ જાજો ધોણ દોડીને પૈણવા માટે. આ પૈણા એક અરે ડખા મા કાકો જેટલા ગોડાઈ લેવાય ના જતા તે તારા વાયદો આલ્યો તે જાવું ન પડે વાયદા પ્રમાણે. તે ના એ નહીં ગયા કે મને ના જાજે. આ તો કંટાળી હું જ હેડ્યો ક્યાં ને હમે કલા તો હું જોવું છું કે તો પૈસા આલી દી કે તો પછી છૂટું કરી બેમાં એક તો કરશી કે પૈસા લેવા વગર તો આવું જ નહીં. પણ પેલા કામ સોણ ભર્યામાં અમે મરી જાય અને પાંચ લાખ રૂપિયા લે ઇવન શરમ નહીં આવતી હોય કા કોકના પૈસા લીધા અને હવે અમે મેકલ લે મેકલ તો એને થકે રૂપિયા આલવાના હતા અને ગીધા ગાલીને બેસી ગયો છે. હા વાહ જો કા કેવા લોબા થઈને ઊંઝાઈ. ઓય અમે પાંચ લાખ રૂપિયા લે હાલતા ના હોય કઈ ઊંઝાઈ જુઓ કે લોબા થઈ. એ ભાઈ ભાઈ
હોળ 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 તારી હોળ.
ઓય કૂતરું નથી આવ્યું,
અલ્યા તારી આવર આવર.
કૂતરું નથી આવ્યું કારણ હોળ હોળ કરી રહ્યા હો.
આ મુલા કયું કૂતરાએ મને સમજો સુબાનો.
પૈસા લાવજો આવજો.
એ પણ તમે કેમ એકલા આવ્યા હતા? બાપા ના લાવીએ.
હવે આપો ઘેર કોમ કરી મને મેકલ્યો કે પૈસા લેતા રહ્યા કોઈ મેકલી ના કીધા બાઈ.
તમે હાલ ઉભા રહો, ઉના એકલા ન તો હું ટાઢું પોણી લાવું તો ટાઢા પડો, થોડા ટાઢા પડો.
પાણી મત લાવજો, પાણી પાણી નહીં પીવું મારે. તમારા તમારા ઘરનું પાણી નહીં પીવું મારે.
કેમ? પણ મારા ઘરનું પીવો કે તમારે હરાન ના પીવો તો કોઈ મારા ઘરનું તો પીવો.
મારા ઘરનું ના પીવું કે તમારું ના પીવું. તમે પૈસા હાલવાન કરજો હવે.
આમાં હું કહું છું, અમે તો રાગે રાગે રાયતો પટાઈ દે, સુખવંતી લઈ જવાનું કરો કે
હા કોઈ મારે લઈ ના જ આવી હવે, ના લઈ જાવી ના. અમે બે વર્ષ ત્રણ વધારે ભરજો.
આમાં બાર બાર ફળી જાય એટલે કોમ કરે, ઘઉં બહુ નહીં વાઢે.
કોઈ વઢાવું ના, અમે વાઢે માં કાકો બે જણા એવા આવીએ. હજી તો મોટિયારી ગયડા ના ત્યાં
હવે પણ આમાં તળા ગોળ્યા તો હેઠા તો બેહો.
ના બે હું મોટા મમ્મી ના બે આમાં કાકાએ ના પાડ્યું.
કોને ના પાડી?
મા કાકાએ ઈ કન તેમ પાણી નથી પીએ, ચાય નથી પીએ કે બેજે મત.
કેમ ના પાડી? તમે એક કામ કરો, બેહો, હું વાત કરું, બેહો.
હા
ઓય બેહો, બધું હું કહું છું પૈસાની વાત તમે રવા દો અને આ સુખ શાંતિ હું મેકલાવું છું પહાડ, ચિંતા મત કરો તમે.
લે બેઠો. હા હમ પણ હવે ના લઈ જાવી હવે હોળી જતી રહી ના લઈ જઈ શું કરશો?
પણ ઘઉં ના વાઢવાના તમારે.
ના ઘઉં તો હળગાય મારે.
એટલે હું હળગાય મેળા એટલે પછી ખાવા બે જણો.
અમારે તો ખાવું હોય, હું મારા કાકો બેસીએ અને હું વાટકો લઈને ગામમાં ત્યાં ગયો તો ઘણું આવીએ.
એક કામ કરો તાર, તમારે સસુરજીને જ આવવું પડશે.
હા સસુજીનું કોઈ જાવું નહીં ભાઈ, તો કોઈ મોની જ ના. તે દાડા જોયા તો કેવો લાફા મારવા આવ્યા હતા દોડી દોડી.
એ તો તમે એવું બોલતા હતા કે ના મારું,
તો આજે મારવાના જ છીએ. આજ હું એકલો આવ્યો, તે તમારા કાકો ને પેલા બે હતા તોય નતા ગોઠતા.
તો તમે એવું બોલો છો એટલે તાણ. એટલે એક કામ કરો, તમારા સસુરજી અત્યારમાં છે કે એવા પાછા જાય, આપણે બે બીજું તો કરીએ.
હા હા, સસુજી કઈ કોઈ જવાનું ના. તમે પૈસા લેવા આવ્યા હતા, પૈસા આલજો તમે.
અરે હું ઈવન પા પૈસા ના હાલવા તમારે સોળી મેકલી જીવન હેડજી જાવ ના મેકલા, હું આવું.
થોડી તો કોઈ નહીં મેકલી. તે દાડા છૂટી નતા પડ્યા તો પાંચ જણા લઈને આવજો.
એ તો કી પોચ જણો ના તો હું
આ તો મેં ક્યાં પૈસા આલો ક્યાં તો સોળી આલો, બે અમે ગમે તે એક મેકલી.
બે સેકન્ડ કોઈ મોનજે રાય કેમ નહીં મોને.
ચાલો તમે જલ્દી ફટાફટ.
બેડો ઈવન હેતરમાં હેડજો.
તમારે કહેવાથી યુવાની આવું ને કે હું યુવાની પગે નહીં મેકું પા.
અરે હેડો મારા હેડો. એ તો હું કહેવાય તમે હેડજો તે હેડો.
સારું હેડો તાર.
મારે તો બીજી લઈને આવ્યો છું. હા કહો હવે પછી ચાર નોખું છું. અરે હા, જેડો જેડો ભેગો કરીને મોટો કરવો છે. હેડ હવે ચાર નોખું છું બધે. હેડ કે જલ્દી હવે તને બધી કાઢું છીલે. હાય હા, એ ભાગણી લાવ્યો પાછો. જેનો જેડો ખાસો ભેગો કર્યો છે. હા, જેણામથી જ મોટું થાય, એટલે મોટો લાવવો જ નહીં. આ દૂધણી ખરી કે એટલે દૂધણી તો આપણે જોઈતી ના. જેણો જેણો કાબરીઓ લાવે છે ત્યાં રાગે રાગે મોટો થાય અને ઘઉં બહુ વટાય છે ત્યારે ફેસર બેસર કઢાઈને બધા હુસલું બીજું લાવી દઉં. અને જેણો જેણો છે તે નોખું એટલી વાર મોટો થાય. હલો, આ એ કાલ લાવ્યો ભાગણી અને પાછું અત્યારે હાલ આર્ય મળી જાય ત્યાં વને લાવ્યો છું પાછો. હા, એ ગરીબ તો છે. હા, હાથું એટલે ઘણું થઈ જાય તો મોટું થાય કે એટલે વાંધો નહીં. ભાઈ હવે બંધ હવે ચાર નોખું છું.
જો આ ના તમારા સસુર.
એ વેવાય કોક નોખો તે બંધ થાય રેખવાનું.
હવે બોખા પડ્યા વગર
લે તખાભાઈ મારી વાત તો હોભળો.
શું છે?
આ જમણો આવ્યો તો મને ઊંઘવા એના દીધે ઉઠાડ્યો સુબાનો, હમ તો સમચ્યો સુબાનો,
અરે પણ મને કા લાયા છો ભાઈ તમે આથી?
પણ ઈ આવ્યો તો એટલે હું કહેવાનું,
હા, તે દાડો તો કઈ ગયા કે પંચ વાળાને લઈને હું આવે પાછો.
એ પંચ વાળું કોઈ જરૂર નહીં, પાંચ લાખ રૂપિયા દો, અમે જતા રહે.
હવે પાંચ લાખ લેવા વાટી થાય છે ભાઈ, તું ભાઈ મગજમારી કર્યા વગર.
વાટી ના કે તો બાયડી મેકલો કે તો પૈસા આલો, બેહમાં એક કરો તમે.
હવે મુએ હાલ કંટાળીને આવ્યો છું ભાઈ બફોરાનો.
તે કંટાળે ને અમારા માટે કોઈ ના કંટાળી ના તમે.
આ તો બાયડી લેવા આવ્યો છે.
હવે બાયડી અત્યારે તે દાડે તો કીધું હતું એટલે ચાર માણસો લઈને આવજો.
ચાર માણસોની શું જરૂર છે? તમે અમારા કન પૈસા લેવા નતા આયા તો અમે તમારા કન આયા, એમાં બીજો તો લાવવાની જરૂર છે?
હવે હા, ડોહાન લાવવા કે તમે એવું લેવા આવ્યા છો હાથી હોય?
એ ડોહાની કોઈ જરૂર ના, સોળ નોખવા હું જાઉં એટલે હું પૈસા લઈને આલ્યા હતા, ડોહો તો આયા હતા.
હા, પછી પાછા વળી જો ડોહાન મોકલજે પછી ગમે કહેો જે કહેવાનું.
તમે હાલ મગજ ખરાબ ના કરો ને પૈસા આલવાનું કરજો.
હા, મારું મગજ ખરાબ મત કર. હા, હું હાલ અભી કંટાળીને એક પાડી પડી લઈને આવ્યો છું પાછો અને કંટાળીને આવ્યો છું.
તે પાડીઓ કોઈ અમારા માટે લાઈન ભેગી નહીં કરતા તમે.
હવે મારા જે ઢોર નંબર પાવો છે અને તમારા વાદે મારે જો હોય એટલે એ કરવું છે.
તે ઢોર અમને આલી દેવાના કોઈ.
તમે શું લેવા હાલો હોય કઈ કોમ તો આવતા નહીં.
તો વાત કેવી કરો તમે પૈસા વાંગા જો આજુ જો
હા, હવે એ હળીઓ કર્યા વગર રવા દે તમે.
એ તો પસંદ દોવરાવા આવશે તમને બેસો.
હવે આવી રહ્યા છે દોવડાવવા.
આ તો કે હા
કેટલું દૂધ આલે?
એ પછી આવજો, જોતું હોય તો હોસ્ટેલ લઈ જાયજો આવી.
તમે ખોટી મગજ મારી કર્યા વગર પૈસા આલજો.
હું કઉ છું આયા છે કે ઓન બોધીને થોડા મોર બોલાવો મોર.
હા, મારો વિચાર એ જ છે, પણ હવે ડોહા આવ્યો તો કોઈક બે શબ્દ કહો છે.
પણ ઓ તો આયા ના આયા મારા પાસે તે કે મારે તો છૂટું જ કરો અને પૈસા આલજો.
હા
હું કીધું પૈસા ના આલજો અમે મેકલી લે આ ના કરી.
હા, હું એ કંટાળી ગયો છું હોવાનાની. મારે એ જ વિચાર છે કે એ આવ્યો હોત તો કોઈક આગા બાજુ કરીને સુડું ક્લિયર કરી દો. પણ
તમે એમની વાતો કર્યા વગર પૈસા આલવાન કરો અને કે ભાઈ કોઈ મજા નહીં આવે, બોય ચડાવે તો ઉભા નહીં રહો લેવામાં એકે.
એટલે ઓન એક કામ કરો,
હમણાં બોહે ચોઈ જાય અને હમણાં બોધી રહેવા કૂટવે ને તે રાડી પાડી જાઓ.
તમે એક કામ કરજો, હું કીધું એમ જ કરો ને કોઈ થળિયે બોધો પરા બીજું કરવું છે.
હા હા, ઓકે, એ બાજુ રે આપણને છો મગે આપણે કોમ કરી જાય. હું હમણાં જ લાવ્યો પાછી નવી.
હા એ વાત સાચી છે.
એ જાડા વેવાય,
એવાની વાત છોડજો, એ હો બૂમો પાડે દાદા.
એ જાડા વેવાય, તમારે રેલો લાવવો હોય ને તો પહાડ લાવજો હોય, પૈસા આલવાન કરો હાલ.
બરાબર, તમારે બે શબ્દ કહેવા તો કહો તમે.
અરે ભાઈ તમે
હું નવી લાવ્યો છું.
એ જાડા વેવાય, આ ખાઈ ખાઈ ના રેદું વધારી હોય ને પૈસા આલો, કોકના પૈસા ખાઈ ખાઈ
બરાબર, ઓન કરો બોધું છું હાલ બે
તમે એક કામ કરો કે દૂરી પોઈન્ટ લાવો બોધો પરા તો મોર બોલાવવા પડશે.
ના
મફતે પૈસા લઈ લે પછી
લાવો ઓય લાવજો ઓય લાવો
બચ્યો પૂરા
મફતે પૈસા લઈ લે.
બોધો બોધો ઓય ના નો વળી.
બચ્યો ના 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 કહે છે મને બોધા પાડ પાડ કરે.
અરે અરે તખાઈ ઓન ફેવરા કે બોતા ફાવે
બોલો બોલો ના થોડા ચેપડ હાલવા છે.
પણ છોડા તો ખરા,
બોલો થઈ જાય.
હોભળ્યું.
હા,
આ તો બાપા તો લાયા ના એકલા આયા છે પૈસા લેવા છે ઓન.
પેલા થોડા મેથી પાક આલીએ પછી બોલાવીએ છીએ.
બાપાની કોઈ જરૂર નહીં હોય તો વાત છીએ.
બોધો
ઘણા દાડે આ છે હાથમાં.
બોધો
બોધવાથી ઉભા પકડજો, થોડા પકડી થોડા જે બનાલું.
લો
એ જાડા વેવાય છોડી દેજો ને કોઈ હું છૂટો રહ્યો ને તો તમારો.
પઠાઓ પઠાઓ.
એ એ એ વેવાય વાગે લે, એ વેવાય,
વાત છે ને, ઘણા દાડા આ ઘણા ઘણા દાડા
ગોઠતો જ નથી ગોઠતો જ નથી.
આ એ એ વેવાય,
ઘણા દાડા આયા છું. હા બરાબર
આ તો કે વેવાય વેવાય કરી રહ્યા છે. હા હારો તો કહેતા જ નહીં.
વેવાય જોડો કરે,
બસ બરાબર.
હા લાવજો તમે ઓમ આવો આવો ઓમ આવજો.
બે જે પણ તમે પાછું ઉભા જો. ઓમ ના ઓમ ના ઓમ ના. આજ વારો આવ્યો છે કાઢીએ.
એ છોડો છોડો કરે રે વેવાય, એ વેવાય
આજ મોર બોલાવા છે. બે ત્રણ આલુ.
બસ બરાબર, એ બરાબર, બસ બસ, હવે એટલી એટલી.
હા
હા, વધારે બધા ગરમીના હમણાં અકળાઈ જાય તો હમણાં.
એ એ વાત સાચી લેજો.
હોવે
કરે એકદમ છોડ દેજો.
હા હો, બોધેલો રે અને ફોન કરજો.
ને લે ભાઈ.
ઓહો ઓહો.
આ છોકરો જતો રહે કે બધું મારે કોમ કરવું પડે છે. અને એને ખબર નહીં પડે કે મારા કાકો એકલા હું કરશી. આ જોજો, હવે માં ખોન મેકે મેકે બધા તાકારો મારે આવડવો પડી છે, એટલે ખબર ના પડે. તાની હું કંટાળી ગયા, હું તો પાણી ભરી લોખા પડી. તાની હું કંટાળી ગયો લા, એના આ હવાનાનું નીકળી ગયો છે તે. આ વળી પાછું ફોન વાળો કોણ આવી? ફોન વાળો કોણ આવી લા?
જોકી વેવાઈનો ફોન આવ્યો. આ બોલો બોલો.
હવે ચોક્કસ છો.
જોકી ખબર પડી ગઈ ને? આયા કે પરવાને આયા કે મને ફોન કરવા?
હવે પરવાણે તો હો આયા, આ પેલા મોકલ્યા છે તે હોય આવો તમે ખેતરમાં આવજો ને હવે તો.
હા ના નહીં નહીં આબુ હવે નહીં આબુ, એ તો નટુભાઈ આયા છે, બાકી મૂડ નહીં આવવાનું એ કહી દઉં. આ બંકો કોઈના આગળ માફી નહીં માગતો, આ કહી દઉં પાછા.
હવે હું થયું છે કે હવે મારી વાત સાંભળો.
ખબર ના હોય તો કહી દઉં એમ. બોલો બોલો.
હવે જે તે બોલતા હતા આઈને આ બોધ્યા છે મુએ.
એ તો કોઈ નહીં, એ તો નટુભાઈ અમારે કોક દાડી થોડું લઈ જશે, એક બોલતા હશે, કોઈ વાંધો નહીં હો. આ કહી દઉં એમ.
હવે નટુભાઈ નથા આયા છે અને એકલા આયા છે તે થોડા ફટકાયા છે ને બોધ્યા છે પાછા.
જો પછી નટુભાઈ તો કોઈ માર માર નહીં મારતા પાછી પાછા આ કહી દઉં એમ.
હા, તમારા દીકરાને મેચો તો વેચો તે.
એ છોકરાને તો કોઈ કહેતા જ નહીં, એટલે કોઈ મજા નહીં આવે ને.
હવે કહેતા નહીં હવે કહેતા નહીં અને લેબડી બોધ્યા છે, તમે જલ્દી આવજો.
આ કહી દઉં. એટલે મારા છોકરા બોધવાનો હજી તો કોઈ પેદા નહીં થયો, કાપી નાખું ને વાઘ છું હું.
હવે પછી કાપજો કાલેંગડો પેલા આવીને જોય.
મારા છોકરા નહીં બોધ્યો લે તમે, મારા છોકરા બોધ્યો લે. એટલે તાકાત હોય તો જોઈ લો ખાલી, હવે મજા આવશે, હવે મેટર થાય તમે હાખો વાઘ આવે જ છે હવે.
હવે હવે
મારા છોકરાને બોધ્યો લે. અલા એની તાકાત લે, મારા વ્યવહારની તાકાત એટલી બધી તો એની તાકાત આવી ગઈ લે. પાછું જોઈ લે. હા હા એકલા પૂરા બોડો ફોડી નાખું. ઉભો રે તું, ઉભો રે. હા ખા તું જો કે મારા છોકરાને મારવા આવ્યો છે લે. આ આ તાકાત હોય તો ખાલી જોવું હોય તો. હા ખા તને એ જોવું હોય તો.
ગોઠાવ બોકડા બોકડા જુદા કરી નાખો ઓના તો.
બઢો બઢો. હવે ઓમે તો આપણે શું પેલું એ કરવું છે તારા ઓમે સુધરી જ હોય કે વિદેશ હોય તો પાછા સુધરી કે
તાણી એટલે તો કહું તાણ. આ તો મોહન દાદા તો હાલતા જ નથી, હર્યા તો કોમનું ધમાય.
ના. આ તો જણા ના પેલા અહીંથી આયા હોય વિદેશથી.
એ ધોળી પકડી વાળા ભાઈ, હજી કાને છોડી દેજો હો, હવેલી છે.
હા
હું કહું
વાઘ આવ્યો છે લે,
એ આયો
હું છોડી દેવા છે.
વાઘ આવ્યો છે.
આયો વાઘ આયો.
એ તાકાત હોય તો લે, આઈ જા. હવે જોવું હોય તો ખાલી તાકાત હોય તો હવે આઈ જા. હેડ આઈ જા બે ભાઈ, તારી એ તાકાત હોય તો આઈ જા ખાલી. અલા મારા છોકરા, મારા છોકરા માર્યો લે.
કાકા આ બે જણા કાકા
તું પાછો રહી જા, પાછળ રહી તું
અલ્યા મારો અલ્યા
પાછા મારો.
પાછળ તો મારી નાખું લે.
વાત તો સાંભળો.
અલ્યા વેવાય અલ્યા બગાવો અલ્યા.
અલા મારી નાખું લે, અલા મારી નાખું.
આ જો
જો ખાલી ખાલી જો વાઘને મારી નાખો.
આ ભૂતળો આયો, ભૂતળો હોય.
હવે
વગડાનો વિખરેલો વાઘ આયો, હવે જુઓ ખાલી.
હવે ધપો, હવે ધપો, હવે હા,
પબલ્યુ આ તો માઈ નોખી કરી રહ્યા છે તમારે વેવાય તો.
હું નહીં તો ભૂલે
મારા માથા માથામાં આવ્યો કે ભોય હું લ્યા?
હવે આ ક્રોધમાં આયેલા જ છે, આયેલા ને આયેલા.
આ તો પૈસા લેવા આયા છે.
ક્યારકાય ક્રોધમાં હતા, હલકાય ક્રોધમાં આવી ગયા છે.
છોકરાને કને મારે લે, ખાલી છોકરાને કને મારે એમ કહેજો.
ઓવાને ઓવાને
હવે માર્યો નથી. હવે પૂછો તો
કાકા
અરે બોજો તો
ખરા, પૂછો તમે પૂછો.
આ ચેડી ઉઠવાડી નો આવ્યો જુઓ.
લેજો આઈસ્ક્રીમ હાલજો કોઈ.
ના ના
અરે ભાઈ
હા ઓય
આ એ તાકાત હોય તો ખાલી જોવું.
મારી વાત સાંભળજો.
હા અલ્યા બોલજો મત.
આ એક એક આઈસ્ક્રીમ આલજો છે ઠંડા તો
તમે તાર જમાઈ ના લઉં, આવે ભાઈ ના લઉં.
આલજો.
લેજો લે ભાઈ, આઈસ્ક્રીમ ખાજો.
કોઈ ખાવું ના આઈસ્ક્રીમ તો.
હવે ઠંડા પડો, હવે
અલે આઈસ્ક્રીમ તારા ઘેર રાખ આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ
હવે ઠંડા પડો.
અરે હેકો કવાથી
ટાટા પડો થોડા.
આઈસ્ક્રીમ. અને એક વાત કરજો,
આ જોવા કે.
હા,
ફેસલો તમારી છોરી મારા છોકરાને મેળે નહીં જોતી, પૈસા આલવાનું કરજો ફટાફટ.
પાંચ લાખ રૂપિયા અને એનું વ્યાજ એસી હજાર તો વ્યાજ ચડાય ને.
એક પોટ લાખ ને એંસી હજાર રૂપિયા આલજો, ને મજા નહીં આવે.
હવે એસી હજાર જોતા તો બે માણસો લઈને આવજો ને ગાડી લઈ જાજો જોતા.
આ માણસો જ્યાં તેલ લેવા પૈસા આલવાનું કરે, અમે માણસો નહીં.
હવે માણસો આવશે તો આવશે તો કોઈ રૂપિયો નહીં મળે.
હા, વાત સાચી છે તારે.
અને ગામમાં ગામમાં નહીં આલો, પૈસા આલજો. પોટ લાખ ને એંસી હજાર રૂપિયા આલી દેજો તમે.
આ જોવા કે, આ જોવા કે.
હવે આ જુઓ કે પારકા ખોમો ખેતરમાં આવીને કરે છે.
તારે એટલે તો કહું છું.
પોટ લાખ ને એંસી હજાર રૂપિયા આલી દેજો ને.
પાંચ લાખ ને એસી હજાર રૂપિયા.
હા,
ઓ ગામના આગેવાન અમે બે જ છીએ આખા ગામના.
હવે રૂપિયો આલવો ને હસો ને આ જુઓ કર્યું છે એ પાછું.
મને ગમું હું વાગશું લે.
એટલે હુરાભાઈ કેવું હોય તો કહો કે ને.
હા, હું
આખા ગોમના હું વાગશું લે.
ઓ હુરાભાઈ, તું કેવું હોય તો કહેજો ને કે હમણાં વાઘને કાઢું તો બોથરા ભેગો.
તમે વાપરો.
હા ને.
આ તો પેલી ભેંસ પડે હો હો કરી દો છે.
હવે એ અંબોલ ઉપાડીને આવ્યા છે મોટું, જો કે.
તાણે આ તો વેવાય છે, કોણ છે?
એ વેવાય પૈસા આલો. એટલે વેવાય હાનો લે તો મારો વેવાય લે.
એટલે વહેલા
આ તો
એટલે હવે તો મારો વેવાય નહીં જા.
તો કરો. હવે હેડ હેડ વધી સીધું જાજે વધી.
આ તો પોટાયો છે, પોટાયો ગામનો પોટાયો.
હા,
પોટ લાખ ને એંસી હજાર હાલ ગણી મેં કે ભાઈ મારે નીકળવાનું એમ.
હવે આવજે બે માણસો લઈને આપવું હોય તો એ
બે મોટ
ચાર માણસો લઈને આવજો લે, વેવાય તમે ના છો અહીંથી.
તું
અરે ક્યાં કાકા કહી દો કે
તારી છોરી મારે જોડતી નહીં.
હવે હવે તમે બે હેડજો, અમારે ભેંસો ભડકાવો છો.
કહી દો કે માણસો જ્યાં.
અલા અલા ભેંસો,
હેડજો.
અલ્યા તમારા માણસો ચાલે તેલ લેવા લ્યા.
હા,
અલા પેલી ભેંસો દોવા દઈ દે લ્યા, હેડો અહીંથી લ્યા.
લ્યા દોવા ને જઈ દો, ભેંસો જો તેલ લેવા.
એટલે હેડો કે ને કે હમણાં મોઢે બે ને
પૈસા હાલ ના હાલ પૈસા હાલો.
અરે તમે કહી દો કે પૈસા આલો ને કે માતા આવી ગયા હોય તો.
એક કામ કરો, પૈસા ના હાલવા, પૈસા હાલવા એક નહીં હાલવા એમ કહી
પૈસા બે માણસો લઈને આવજો. પેલા આવ્યા ને લઈને ઈવન.
તો કોઈ વાંધો નહીં. મારે વાજાને ગમવાના પૈસા લેવા આવશે, જોવું હોય તો જોઈ લેજો.
હા, એટલે હમણાં
અલા પેલો આડો લ્યો લ્યા.
સાંભળ્યો
કેતો ના
અલા આડો લ્યો કે લ્યા, ઓયથી સોયા જાય.
મારી વાત સાંભળો, મારી ગમવાના પૈસા લેવા આવશે, જોઈ લેજો તારી.
હોભળ્યું
હેડજો ને કે હમણાં આલો છે કહેતા કે.
તમે હેડો ઓયથી બે.
હાલવા આપવું પડશે
અને વાગતા ઢોલ લઈને આવું પછી ડુડુડું ડુડું ડુડું એમ એમ
આ તો કે
પૈસા હાલવા એવી રીતના આપું.
હા હા, આવજો તમે, હેડજો. હજી ઢોલ ભડકાવો છો.
ગમન લેવા આવશે આવો પૈસા તો.
હા
આના પે.
એ પેલા ઢોર ભડકાવો થયો ઓયથી જો લ્યા.
હા.